મેઘા કેમ્પ રાખવા મેડિકલ કેમ્પ રાખવા આવ્યો હતો અને સાથે સાથે આપનો આજે જન્મદિવસ છે આપ શું હું મેડિકલ કોલેજ અને એમની સમગ્ર ટીમ ડૉક્ટર મિત્રોની સમગ્ર ટીમ અને ચેરમેન શ્રી સહિત પૂરી ટીમને હું અભિનંદન આપીશ કે આપણા થરાદની અંદર મહિલાઓના સ્વાસ્થ્ય અંગે નિષ્ણાત ડૉક્ટરો દ્વારા ઘણી બધી રિપોર્ટ અને સારવારની વ્યવસ્થા કરી સાથે સાથે મેમોગ્રાફી વાહન જે બ્રેસ્ટ કેન્સર માટે એનું નિદાન ઘર આંગણે થઈ શકે એ માટેનું એક વિજ્ઞાને આપેલું વરદાન છે અને આ મેમોગ્રાફી ચાલતી વાહન કે આજે થરાદના આંગણે આવી છે નિઃસંકોચપણે માતાઓ બહેનોને અમદાવાદ સિવિલમાં ચેક કરવા જવું પડે તેને બદલે આ વાહન અહીંયા ઘર આંગણે હોય અને પોતે નિદાન કરાવી શકે અને નિદાન કરવા માટેની પૂરી ટીમ એ પણ મહિલા ડૉક્ટર મિત્રો છે પૂરો સ્ટાફ પણ બહેનો છે જેથી કરીને એમને અવેરનેસ માટેની પણ વાત કરી શકાય તમામ ડોક્ટર મિત્રો સાથે જોડાયેલા સૌ સ્ટાફ મિત્રોને હૃદયપૂર્વકના ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું મેડિકલ કોલેજ અને એમની સમગ્ર ટીમને પણ હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું